નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે જૈનાચાર્ય vijay rajnans surishwarji maharajના 63મા જન્મદિવસ નિમિત્તે બાળકોને સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ટોપ 3 સર્કલ પાસે આવેલ પ્રજ્ઞાબેન ગાંધીની સ્કૂલમાં 200 જેટલા બાળકોને નોટબુક, પેન્સિલ, ફૂટપટ્ટી સહિતની stationery kit vitaran કરવામાં આવ્યું હતું. stationery kit vitaran કાર્યક્રમમાં તરંગભાઈ, નિલેશભાઈ, કલ્પાબેન, તૃપ્તિબેન, ખુશ્બુબેન સહિતના સેવાભાવીઓ જોડાયા હતા.